ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ મિત્રો. તો કેમ છો? આશા રાખીએ કે બધા મિત્રો મસ્ત અને મજામાં છે. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણા નવા વ્લોગની અંદર મિત્રો. તો સૌથી પહેલાં તો janmastami ની બધા મિત્રોને કેમ કે હાર્દિક હાર્દિક શુભકામના. તો જો મિત્રો, અત્યારે સવારમાં કેમ કે અત્યારે થોડોક વરસાદ શાંત પીડ્યો છે, એટલે કેમ કે ફળિયામાં આપણે ઊભા, બાકી તો નકર કાલ કેમ કે બપોર પછીનો ધડબડાટી બોલાવે છે. કાલે પણ આપણે એક ક્લિપ શૂટ કરી છે, તો એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો જરૂર વિડીયોમાં બિના રહેજો અને નવા મિત્રો આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે તો કેમ કે વરસાદ કાલથી ચાલુ, એટલે અત્યારે તો ક્યાંય ગયા નથી. કાલે તો બપોર સુધી કેમ કે મસ્ત હતું, એટલે બહાર ફરવાનું એવું બધું હોય ગામમાં, એટલે કાલે કાંઈ વ્લોગ આપણે શરૂઆત કરી નથી. પણ બપોર પછી જ્યારે વરસાદ આવે ને ત્યારે એક ક્લિપ શૂટ કરી, એ હું તમને બતાવીશ આગળ. બાકી નકર કેમ કે અત્યારે સાતમ આઠમના મેળાની કેમ કે મોજ હોય, પરંતુ વરસાદે બધી મોજ છે કેમ કે થોડીક ઓલી કરી છે. પણ કેમ કે ખેડૂત લોકોને ને એને જેને પાણીની ને એની જરૂર હતી એને તો બધું કેમ કે મસ્ત થઈ ગયું. પરંતુ હવે આગળ કેટલો થાય એ બધું જોવાનું રહ્યું, કેમ કે પછી અતિ વધુ થાય તો એને પણ નુકસાન જ છે. તો એવું બધું છે. તો ચાલો તમને ફળિયાનો લુક બતાવી દઉં ને આજે સતત ચાલુ જ છે ને આગાહી પણ છે એ તો તમને ખ્યાલ જ છે ને બધી જગ્યાએ ઓલ જગ્યાએ કેમ કે ઘણો વરસાદ છે, તમે ન્યૂઝમાં જોતા જ હશો. અત્યારે જો વરસાદ થોડોક શાંત પડ્યો ને એટલે ફળિયામાં વારવાનું એ કામ હતું એ કમ્પ્લીટ કર્યું છે. તો સૌથી પહેલાં તો જો ફળિયામાં વારી લીધું ને અહીંયા ચકલાને ચણ પણ નાખી દીધી. સુખરી પક્ષી જો ચણ ખાવા માટે આવી ગઈ. આ બાજુ બધે કેમ કે ઝાડવાના ને બધે પાંદડાની ખીરું હતું ને એ બધું વારી લીધું. આ બાજુ હોતક ને હવે આ બાજુ જો વાસીદાનું કામ ચાલુ કર્યું છે. આ બાજુ જો રસ્તામાં કેટલું પાણી જાય એ પણ બતાવું. જો આ બાજુ બધી સતત કાલનો વરસાદ ચાલુ છે ને એના હિસાબે રસ્તામાં નદી જેવું સ્વરૂપ થઈ ગયું છે.
તો એવું કંઈ કહેવાય કે વરસાદ ચાલુ છે ને ધીમે ધીમે પાછા છાંટા વધતા જાય છે. તો હાલો થોડા ટાઈમ પછી પાછા મળી તમને.
આપણે તગારામાં જે બધું વાટમાં નાખી દેવાનું. પછી થોડીક આમ થોડોક થોડોક હલવા લેવાનું. વીણીએ હે મંગારે શાક બનાવી વારવાનું.
તો જો વચમાં થોડીક વાર વરસાદ રહ્યો ને તો અહીંયા ઘર પાછળ કહે ને કે છોડ છે કંકોડાનો.
એક જ છોડ હે તો આટલા જીડ્યા.
તો બા હે કંકોડા વીણીએ અને આજે તો આઠમ છે એટલે આજે શાક બનાવાય, પણ ચૂલે નહીં, મંગાવે. તમને બતાવું એ રીતે કરીને કે ને કે બનાવીએ કંઈ. એ આજે જો સવારે ચા બનાવ્યો હતો, આ રીતે બનાવીને તો અહીંયા કણે રોટલા અને શાક બનાવી શકાય એમ. તો હાલો મિત્રો, જમવું હોય તો આવી જાવ. જો આપણે સવારે તમને બતાવ્યું હતું ને, કંકોડાનું શાક અને બાજરાના રોટલા ખીરા છે, સાથે હે દહીં. આમાં હે દહીં ને આ કંકોડાનું શાક. તો ચાલો જમવું હોય તો આવી જાવ. જો બાજરાના ગરમા ગરમ રોટલા છે. તો હાલો મિત્રો, જમવું હોય તો આવી જાવ. જો આપણે તમને બતાવી હતી કંકોડાનું શાક બનાવી નાખ્યું અને બાજરાના રોટલા સાથે છે કે કે દહીં. જો ગરમા ગરમ બાજરાના રોટલા, આ બાજુ છે કંકોડાનું શાક, આમાં છે દહીં. તો ચાલો જમી લઈ. થેપલા તો હતા પણ કહેવાય ને કે આપણે ઘઉંના રોટલા બહુ ઓછા ખાઈને એટલે
ઓછા હાલે.
ઓછું હાલે, એટલે બાજરાનો રોટલો ખાવાનું મન થાય. એટલે એક દિવસ તો જે આપણે પાડવાનો હોય તો પાડ્યો. આજે તો ઘણા બનાવતા હોય આ રીતે, પણ આપણે તમને આગળ વાત કરીને એ રીતે ચૂલે નહીં, એ રીતનો અલગ નોખો એ રીતના ચૂલા કડે કરે ને બનાવે એવું હોય.
મંગારો કહેવાય.
એને મંગારો દેશી ભાષામાં કહે ને તો મંગારો કહે. ને અત્યારે હવે કંઈક વરસાદ શાંત પીડ્યો, જુઓ અત્યારે કાંઈ નથી હવે આવતું. તો ચાલો જમી લઈ પછી આપણે તમને મળી. તો જો મિત્રો, અત્યારે પાછો વરસાદ કહે ને કે જોરદાર ચાલુ થઈ ગયો, એટલે કે ચાલુ તો હતો જ પણ વચ્ચે થોડીક વાર કહેવાય ને કે ધીમો પીડ્યો હતો, પણ તો અત્યારે પાછો કહેવાય ને કે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. એટલે કે કાલ તમને ટાઈમ બતાવો ને એ ટાઈમેથી ચાલુ થયો છે, તો સતત અત્યાર સુધી ચાલુ જ છે ને કંઈક આવો ને આવો કહેવાય ને કે જોરદાર. આથી પણ વધુ આવે અત્યારે તો થોડોક તો એ ઓછો છે, પણ આ કાલે તો આથી પણ જોરદાર હતો. તો આ રીતનો કાલથી કહેવાય ને કે વરસાદ જોરદાર કહેવાય ને કે ચાલુ છે ને ટાઈમ તમને બતાવું તો જો 3 અને કહેવાય કે 10 મિનિટ થવા આવી છે. કાલે આવા ટાણે ચાલુ થયો તો તમે આગલી એક ક્લિપ જોઈ એમાં, તો એ રીતનું કંઈક છે. ને અત્યારે પવન પણ છે સાથે, જો ઓલ બાજુ આપણે બાંધેલું છે ને એ પણ એટલું ઉડે છે ને આ બાજુ ઓસરીમાં જો અહીંયા સુધી પાણી બધે આવે છે.
પવન છે ને બહુ.
પવનના હિસાબે વરસાદ જો છેક અહીંયા સુધી આવી ગયો. આ રીતનો જોરદાર વરસાદ ચાલુ છે.
એક જ તારો કાલ ચાલુ થયું ત્યાંથી તે અત્યાર લગી.
આપણે સવારે તમને પહેલાં થોડીક વાર બતાવીને ત્યારે બસ અડધી કલાક કે પોણી કલાક એટલી વાર કે એકદમ હાવ બંધ થયો હતો. બાકી તો નકર ધીમો ધીમો ચાલુ જ છે. ને કાલે બપોર પછી ચાલુ થયો ને એમાં બંધ થયો ને એ તમને બતાવ્યું ને ત્યારે જ બંધ થયો એ. બાકી આખી રાત પણ ચાલુ જ હતો ને અત્યારે પણ ચાલુ જ છે. આ રીતનો કંઈક વરસાદ ચાલુ છે સતત. માર્ગમાં આપણે તમને પાણી જે બતાવ્યું ને એ તો બંધ જ નથી થયું, વરસાદ રહ્યો ને તોય, કેમ કે એ ઉપરથી એમનામાં આવતું હોય તો એ માર્ગમાં પાણી તો ચાલુ જ હતું. એમાં પણ અત્યારે પાછો વરસાદ ચાલુ થઈ ગયો, અત્યારે પાછું વધુ જતું હોય છે. આપણે તમને સવારે બતાવ્યું ત્યારે થોડુંક ઓછું હતું, પણ અત્યારે પાછું વધી ગયું છે. તો આ બાજુ ઝરમર ઝરમર કહે કે વરસાદ ચાલુ છે. ને અહીંયા કણે બાપુ છે અત્યારે હવે ભજીયા બનાવે છે, તમારે ખાવા હોય તો આવી જાઓ. બટેકાના પતરીના છે, પછી મરચાંના ને મરચીનું ઝીણું કટિંગ એના. હવે મેથી કહે ને કે નથી લેવા ગયા, કેમ કે જે શાકભાજી વેચતા હોય ને એને પણ એક દિવસની તો રજા હોય, એટલે ત્યારે એ લેવા ન ગયા હોય. ને આજે જાય તો આજે કહે ને એટલે કે કાલ સાંજથી તો જોરદાર વરસાદ આવે એટલે એમ નથી જવાના જે ઈ હોય. એટલે ગામમાં ક્યાંય કહે ને કે મેથી મળે નહીં, નકર મેથીના પણ બનાવે. એટલે અત્યારે આપણે ત્રણ વસ્તુના તમને બતાવ્યું એમ. મરચાંના બે એટલે કે એક ઝીણું કટિંગ કરી ને બીજા આ રીતના ચીરિયા કરીને ને બટેકાના પતરીના. હવે આ જો ચા બનાવવા માટે જે કહે કે નવો ચૂલો બનાવ્યો હોય ને ત્યાં જ બને છે. બાકી આ ચૂલાને તો ન જગાવવાનો હોય એટલે.
હા, પાણી હો. મેં ઈટ બાકી હતી, નીકળી ગઈ. આ ક્યાં ગઈ?